વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ પાઠ આઠ ભારત વર્ષની ભવ્યતા સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. એક, ઉત્તર ભારતના ગામડાઓના વડા વિશે કયું વાક્ય યોગ્ય છે? તો તેઓ કાયદાને વ્યવસ્થાની સ્થિતિ સંભાળતા, તેમને ગ્રામભોજક કહેવાતા, તેઓ ગામમાં કરવેરા ઉઘરાવવાનું કામ કરતા. બધું જ આવે એટલે ડી આપેલ તમામ. બે, નિદર્શન કલામાં નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? નૃત્ય અને નાટક બંને આવશે એટલે એ અને બી એટલે સી આવશે. ત્રણ, મહાભારત વેદ વ્યાસ તો રામાયણ વાલ્મીકી ઋષિ બી. ચાર, નીચે આપેલ કૃતિમાંથી કઈ કૃતિ કાલિદાસ દ્વારા રચિત છે? બી રઘુવંશમ. પાંચ, સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળ દરમિયાન ભારતમાં આવેલ ચીની મુસાફર કોણ હતા? એ યુએન સાંગ. છ, સુવ્યવસ્થિત નગર આયોજન એ કોની મુખ્ય વિશેષતા હતી? તો ડી હડપ્પીય સભ્યતા. સાત, ગાંધાર કલા એ કઈ બે કલા શૈલીનો સંગમ છે? બી આવે ગ્રીક અને ભારતીય. આઠ, સ્તૂપોના મધ્યમાં શું રાખવામાં આવતું? તો સી ભગવાન બુદ્ધના શરીરના અવશેષો. નવ, સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાઓએ કરાવ્યું? તો સી શૃંગ વંશ. દસ, પ્રાચીન ભારતની કઈ વિદ્યાપીઠ બંગાળમાં આવેલી હતી? તો બી આવશે વિક્રમશિલા. પ્રશ્ન નંબર બે એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. ભારતના સૌથી પ્રાચીન સાહિત્યોમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે ધાર્મિક સાહિત્ય. બે, મહાભારત નામના મહાકાવ્યમાં કુલ ખાલી જગ્યા શ્લોક છે એક લાખ. ત્રણ, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ખાલી જગ્યા કહેવાય છે ત્રિપિટક. ચાર, દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય ખાલી જગ્યા નામે ઓળખાય છે સંગમ સાહિત્ય. પાંચ, હડપ્પીય સભ્યતાનું મોટું બંદર ખાલી જગ્યા હતું લોથલ. બી, મને ઓળખો. હું પ્રારંભમાં જનસંહિતા નામે ઓળખાતો ગ્રંથ છું મહાભારત. બે, મારે ત્યાંથી આદિમાનવોએ દોરેલા પાંચસો જેટલા ચિત્રો મળી આવે છે ભીમબેટકા. ત્રણ, હું સંપૂર્ણ ભારતીય કલા શૈલી છું અન્ય કલા શૈલી. ચાર, હું ભારતનો સૌથી પ્રાચીન સિક્કો ગણાવું છું પંચમાર્ક. સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. એક, હડપ્પીય સભ્યતાને કાંસ્યયુગ સભ્યતા કહેવાય છે. બે, ઉપનિષદોની સંખ્યા એકસો આઠ છે. ત્રણ, નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યમાં આવેલી છે. ચાર, ઇલોરાનું શિવ મંદિર મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે. પ્રશ્ન નંબર ત્રણ એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી? પ્રાચીન સમયમાં સિંચાઈની નહેરો, કૂવા, તળાવો તથા કૃત્રિમ જળાશય જેવી વ્યવસ્થા હતી.
બે, લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે. ત્રણ, ઉપનિષદો અંદાજે કેટલા છે? કોઈપણ ચારના નામ લખો. ઉપનિષદો અંદાજે એકસો આઠ છે. કઠ, કેન, પ્રશ્ન, મંડુક, માંડુક્ય, ઈશાવાસ્યમ, છંદોગ્ય. ચાર, અશોકના શિલાલેખોમાંથી શેના વિશે માહિતી પ્રાપ્ત થાય છે? અશોકના શિલાલેખોમાં પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રો તથા બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. પાંચ, રેશમ માર્ગ સાથે કયા કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? ભારતથી સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધીના વેપારીઓ સંકળાયેલા હતા. ચીન અને ભારતના લોકો સંકળાયેલા હતા. છ, બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં કોનો કોનો સમાવેશ થાય છે? બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપ, ચૈત્ય અને વિહારોનો સમાવેશ થાય છે. સા સાજીકી ડેરી સ્તૂપનું નિર્માણ કોણે કરાવ્યું હતું? સાજીકી ડેરી સ્તૂપનું નિર્માણ કનિષ્કે પુરુષપુરે પેશાવર નિર્માણ કરાવ્યું હતું. આઠ, મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન કઈ વિદ્યાપીઠ વિદ્યાપીઠના આચાર્ય હતા? મહાન રસાયણશાસ્ત્રી નાગાર્જુન નાલંદા વિશ્વવિદ્યાપીઠના આચાર્ય હતા. નવ, શ્રવણ બેલગોડામાં આવેલી કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વરની જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. દસ, કયું પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે? તો પદ્મપાણીનું વિશ્વવિખ્યાત પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. પ્રશ્ન નંબર બી, બંધ બેસતા જોડકા રચો. કૌટિલ્ય તો સી આવશે અર્થશાસ્ત્ર. કાલિદાસ પાણીની તો ઈ આવશે અષ્ટાધ્યાયી. પછી બાણભટ્ટ છે, બી આવશે હર્ષચરિતમ. પછી હરિસેન આવશે એ એટલે પ્રયાગ પ્રશસ્તિ અને કાલિદાસ કાલિદાસ આવશે ડી ઋતુસંહાર. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ધર્મેતર સાહિત્ય, જે સાહિત્યનું વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. તેમાં કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. સ્તૂપ, સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું અંડાકાર સ્થાપત્ય. સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા. બૌદ્ધ સાધુ આ સ્થળે ધ્યાન ધરતા. ત્રણ, વિહાર. વિહારો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓને રહેવા માટે હતા. હવે બી ટૂંક નોટ લખો. વિદેશી મુસાફરોના વર્ણન. ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણનો લખ્યા છે. તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની માહિતી મળે છે. આવા મુસાફરોમાં ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલા ગ્રીક એલચી મેગેસ્થનીસ ખૂબ જ અગત્યના છે. તેમણે ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલોમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશે માહિતી મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુએન સાંગે તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં પ્રાચીન સમયના સ્થળો દર્શાવો. અહીંયા વલભી વિદ્યા, સાંચીનો સ્તૂપ, નાલંદા વિદ્યાપીઠ, વલભી વિદ્યાપીઠ, વિક્રમશિલા, ઉદંતપુરી અને એલોરાની ગુફાઓ દર્શાવવાની છે, બરાબર છે.
હવે આગળ છે વિવિધ ધર્મોના ધર્મગ્રંથો, અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી. ધર્મ અને ધર્મગ્રંથ: હિન્દુ તો ગીતા, ઇસ્લામ કુરાન શરીફ, ખ્રિસ્તી બાઇબલ, જૈન આગમ, બૌદ્ધ ધર્મ ત્રિપિટક, જરથોસ્તી જદ એ અવેસ્તા, યહૂદી જૂનો કરાર તોરા અને શીખ એટલે ગ્રંથ સાહિબ. કેટલાય વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે આવ્યા હતા. તેઓ ભારતમાં શા માટે આવે છે તે અંગે તમારા વિચારો લખો. ભારતમાં વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે ભારતની સંસ્કૃતિ, સમાજ જીવન અને શાસકોની જાણકારી મેળવવા માટે આવ્યા હશે. નીચેના શબ્દકોશમાં કેટલાક ધાર્મિક અને ધર્મેતર સાહિત્યોના નામ છુપાયેલા છે, તેને લખવાના છે. અષ્ટાધ્યાયી, અર્થશાસ્ત્ર, આગમ ગ્રંથો, મહાભારત, રઘુવંશમ, મિલિંદ પાન્હો, ત્રિપિટક અને મેઘદૂતમ. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.